રામ રામ સીતારામ, જય માતાજી. તો ફરીથી નાઇટ બ્લોગમાં આવી ગયા. તો અત્યારે જો અમારા સરપંચના ત્યાં વિહત મેલડી માતાજીની રમેલ. તો જો અત્યારે હાલ બધા ભુવા ભક્તો બધા ભેગા થયા. તો અમે હાલ લાઈવ. હા ભરતભાઈ આવો આવો, પહેલાં દોઢ આલજો હટજો એક વાર કહું એકી ચોટી. હા આવો.
માતા મારા માસ્ટરનો વિડીયો સારો ચલાવજો.
હા હા, એ સારું કીધું હો ભાઈ, એ સારું કીધું. ઊભી કરી દે શેલડી.
અરે પેલ બાદ જાવ તો ખબર પડે તમને.
આ બાજુ આવો.
જય હો જય હો જય હો
જય હો.
લ્યો હવે રે
એક લાવો, એક ઓટો.
ચાર માથા બે હોમાં અમે
બે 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 ભેગા કરવા.
હા, ચાર ખૂણા ચાર બોલજો.
હા, આ બાજુ કામ ના કરજો.
અરે રણજીતભાઈ પકડજો રણજીતભાઈ.
ઓમ કરજો રમજીભાઈ.
લોબી લાયા.
ઓહો.
હા, વાંચીએ નહીં ને.
એટલે પેલો પેલો ઉપર બધું યા વેચાઈ જાય.
એ વાંધો નહીં, તો દેશી છે તો.
હા એ
એને આ બધા બધે ભૈયા
એ છેડો ઓમ લાવો.
તમે નેચું કરો.
આ બાજુ નેચું કરો.
તઈ નેચું કરો.
એ નેચું.
હા, એટલે વાંચતો ફાવો.
હા ભાઈ વદન લે.
તો લોબી લાયા તા ટૂંકીની ખબર નથી પડતી કે લાવ ટૂંકી લઈ જઈએ.
ખબર નહીં પડતી કે આપણે નેચે તો ટૂંકી કરી દઈએ.
એક જ ડંકો કાપી લીધો તો ચાલુ ના કરો.
એ દીવો દીવો દીવો.
એ ભરો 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 ભરો. માત કી જય.
એ સભાવાળો, મંગળવાળો, આજ તો હું હવાળાના જળવાની વિહત માતા આવી ગઈ.
મામા.
સભાવાળો ખૂબ ખમાન મજા બોલું છું ભાઈ.
તમા તમે
એ એ એ
તારો રૂપા તારો દોઢ છોડી મેલ ને એક પોતાની જીત કરી
હે.
લાલા.
હા,
અલ્યા ડાઘા પડ્યા લ્યા.
હવારે બૈરો કે આટલા બધા ડાઘા તો પાડી રહ્યો છે.
પેલી પાઘડી છોડ લ્યો કે પેલી પાઘડી છોડ લ્યો કે.
પાઘડી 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 ભૈલું, પાઘડી પાઘડી ના પાઘ ના પાઘડી લઈ લ્યો,
એ ભાઈ લો લો પાઘડી નજર પહોંચી.
પાઘડી પાઘડી.
હા
હા એમ
માતા તો આવશે.
આવશે.
આબાની જ નથી, આટલા બધા આયા નહીં એટલું રાખ.
હા ભાઈ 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 કરી દો એમ મિલજો.
એ ભાઈઓ, વાળો પંચ વાળો, હું એક હર્ષિત માતા આવી લ્યા.
બાપો બાપો મોતી વધારી ભાઈ.
તે મારી સભાના પંચના પોચ પછી દઉં છે હારી કળકુવાસીના હવના મજા.
બાપો બાપો જય જય તારી
તે મારા હર્ષિતનો ભગવાન બહુ મજા કરી રહ્યો છે.
જય જય
હા, આ તો તમારા દીવાનો રોમ મજા કરાઈ રહ્યો છે.
બાપો
પાવળિયા વગાડ, હું એક વિરમ ભગતની હજારની સંતનું દેરું વળી ગયા.
બાપો દેવી બાપો. એ વાયરો વેટરો રાખો તો જ મેળવજો.
તો ભાઈ, હું એક સંતની માતા આવી લ્યા.
બાપો એ મોતીઓ વધાઈ
હે
ભાઈ ભાઈ હાલ્યો લ્યો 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 માતા લ્યો
કેમ ઉતાવળ કરો માં?
ઉતાવળ નહીં, હોફેલી જ માતા.
લાવો મારી
આટલી બધી ઉતાવળ કરશો ને?
પેલું દેરું માપનું. હા,
ઓવા લોબેનથી આવ્યો એટલે
બે
તઈ ઠેકાણા ધૂણી આવ્યો.
આ વેણા તો દોઢ માટે એટલે અમુક દોઢ તો સતી જોડે પછી આમ જતી રહે, આમ બીજી આવશે.
લાખનો ભાઈ
નહીં ચાલે
ના ના.
ના ચાલે નહીં, ઊભું જ નહીં થવાનું.
વગર
હા હા
ભાઈ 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 મા મા
ખમા.
રેણી કેણીના રોમ જુઓ.
બોલ તો સાચું
હા, ભક્તિનું ભગવાન સબ વિશ્વવાળાનો દેવ છે.
સાચું
હા, તમારો વિશ્વાસ હોય તો મારા દેવને પાડવાનું છે.
સાચું. ભુવા થાક લાગ્યો, માતા થાક લાગ્યો, હાય કર્યું તે
ના,
એવું નહીં,
એવું નહીં,
કેવું છે?
તમને ખબર ના પડે જ્યાં
નવું લાયા
ખબર ના પડે.
હા,
વગર ગધાવું બને
બનાવો છે, કેમ નહીં બનાવ?
આઠે છે.
હાથ કર્યો
નહીં એમ કહી દો ને,
અરે આઠે છે.
મેલજો.
મળ્યો મારું ગુડા
આઠે બતાવો.
ઓ ના, અરે ચારે છે.
હા, એ વ્યાન થયું, વ્યાન થયું. અગાઉ કહેવાનું આપણે તો
એટલે મો ચોખ્ખો એના લીધે
એ નહીં ચાલે.
નહીં ચાલે. હાય હાય કેમ આવે?
જો નાખો.
હું છે ભાઈ કહું નહીં કહેવા દે,
ના ના, કહેવા દે આવું લેવું નાખો.
બતાવો.
છેલ્લા કણે કરી આલું બોલો.
એવું કોઈ નહીં, ચૌદ ના બનાવતા, બીજું શું જોવામાં.
ના, એટલા બધા જ ના થાય. અગિયારે હાલો. એમ એમ કહો કે એવું જ કહો તો એમ બોલો તો ખબર પડે. જો અગિયાર સુધી
ભગત
બાપો બોલતો રહો માતાજી.
બોલતા રહો, બોલતા રહો. સદી કેવું બોલી?
તે ભગત મારું માતાનું કહેવું એવું
કેવું
કે સીતું તોણા શ્યામ હમું, કૂતરું તોણા ગોમ હમ,
ગોમ
હે જો લાયા હો ભાઈ, નવ લાયા.
બાપો બાપો નવ લાયા
નવું લાયા.
ખરું ખરું.
તે વાતના ઓળખાઈનું કોમ.
એ હાચું, બહુ ડાયું બોલી.
તે વધાવાની ઓળખાણ વેનની કિંમત કરાઈ ન કોમ.
બાપો દેવી બાપો.
તે વખત મારું માતાનું સધીનું કહેવું છે.
હા, અમને ઠેલો બે જણ નેચે નાખો છો. હા, એ કરો.
તે મહેશભાઈ
વેણ
બતાવો,
વેણ
લાખનો ભાઈ.
આપનો છે.
ભાઈ ભાઈ
જે હોય આપણે બતાવવાની કિંમત,
બોલો.
વધાવાની કિંમત હાથું બોલતો રહો.
હા તો બોલો બોલો.
આપણે કઈ છૂટા
હાચું
હા હા, એ તો બરોબર.
સાચી વાત છે,
કરવું ના કરવું એ ના હાથમાં.
હા, એ ખરું
ઘરની વાત છે.
હું મારું માતાનું કેવું છે,
સાચું, સાચી વાત છે.
ખરું ખરું
પાડવું ના પાડવું વસ્તીના હાથની વાત છે.
ખરું
લ્યા
સાચું.
ભૂવો કઈ છૂટે, કોઈ એમના ઘર ચલબન માથા ઉપાડવા ના ફરે.
ખરું
લ્યા
ખરું ખરું.
હાચું
તે મારો વધાવો પડ્યો છે, કદાચ વિહેતનાની ભલામણ કરું, કોઈ દાડો નેવે નારાયણ નમતી આલવા દે, મારું નામ માતા નહીં.
ભાઈ ભાઈ
હા હા,
હજાઓ ભાઈ. મા મા બંગે
મિન્યા
જોજો જોલ્યા
એટલે મિનિએ તો જો લોટો જવા ગયો.
લોટો દવા જો.
બે ભાગના સન ત્રીજા ભાગના હોઈ ગયા.
લાવો લાવો, એના હું બેઠો કોઈ જગ્યા છે.
હાય
હા, આઠ
એમાં લોચા હંતા હાય.
એવું
એ ઠાઠ તો એ
હા
અહીંયા ઘેર ના ગયો ને.
કયો જીગા નહીં
હવે પેલા પેલી રમેણમાં ગયા હો. અમૃત ના આવી ગયા.
માતાજી બીજો દોઢ હાલવાનો તો થઈ ગયા.
અમૃત કે મારી ઘરે આવતા નહીં હોય.
મજા લેવાની,
ના, કાલ બીજી આવી જગ્યા હશે.
હશે. હા, ચોક ને ચોક.
નકર ત્રણ પાસે દાડા કહું, ત્રણ પાસે દાડા હાથ બાબુ પડે. મારા માતાનું બોલની કિંમત હોય, વેણની કિંમત હોય, વેણી
સાચી વાત છે.
હાચું.
કેણીની કિંમત હોય.
સાચું.
ફોન રાખવાનું ધૂણવાનું, નકર ચોખા પડી જાય. આ તો ભગતના ઉગાડેલો દેરો અને ખંડોળમાં ફરેલો.
ઓવે તો ફેર કોરે મોરે
આ તો હવામાં બધા ફરસી પાછો.
હા, તો ગ્રુપમાં મેસેજ સરપંચ લસ્યો નહીં, ન કરતો તો
લ્યો
બતાવો સરિયો કે તો ના ચાલે, આ તો રાત હજી કણ માતા ના આવે.
હાલ્યો હાલ્યો, લ્યો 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 લ્યો.
હાલો ભાઈ.
હાથ
બાપુ બાપુ, લ્યો.
સવા દાવ, સવા દાવ, બસ નવો નોકરે આવ્યો,
વધાવો આવ્યો, નોખો લે.
નોકરે વધાવો આવ્યો.
આ તો ભાવ વળ્યો. હે હે,
એટલે હાથ પહેરાવો ભાઈ, હાથ પહેરાવો. હા,
બોલો લે છોકરો. આવો બાપુ બાપુ બાપુ, આદેશ.
વગર વધાવો
નહીં આયા મહારાજ.
સ બે કણે, બે કણે સર.
બે કણ પાકા. હા હા
મેલ મને ચા
હા, અમે લોચા અમે એક મત ચડાય.
હા, સ લ્યો. આ ચડાવ્યો ને મારા નાથનો વધાવો ના ચડાવું બાપુ?
હા, એટલે નખો વધાવો આવ્યો.
વધાવો
આવ્યું
મહેન્દ્ર
લાખનો.
તો હવે
ભગત
હારવાનો
ના,
ના
તાણ
એ
એમાં કોઈ કહેવું.
હારવાનું નહીં, બરાબર. વધાવો નહીં આવ્યો,
આવ્યો આવ્યો,
આવ્યો.
આવ્યો
વધાવો આવ્યો, વેણાય આવ્યું.
દોઢ આવ્યો તાણ તો.
હોવ, પાકો લાખનો.
બોલો મહારાજ.
બોલો
આ તો મહારાજ
ભગત
બોલો,
રાજી રાજી.
બોલતા રહો.
દેવને માણસની બોલની કિંમત હોય ને
હોય હોય,
સાચું મહારાજ.
તો મહેન્દ્ર આજે ખોટ ખોટ ને ખોટ,
સાચું સત તો તો પૂરી કરો કે તાણ?
હોવ,
હા, આમ પૂરી કરો કે તાણ? હલો, વધાવો.
સારી વાત નહીં.
હા.